સર, ગઈકાલે એક ખેડૂતનો ઓડિયો મારી સામે આવ્યો. અમને ફોન કરી અને અમને એમની ફરિયાદ જણાવી હતી કે બેંકમાં જે છે એ આ રીતના નિયમ ચાલી રહ્યો છે કે પહેલા તમારું લેણું ભરો પછી તમને કૃષિ સહાય મળવા પાત્ર ગણાશે. તમે આરસીસી બેંકના સીઈઓ છો. મારે ખાસ સર તમારી પાસેથી જાણવું છે કે બેંકના શું ધારાધોરણ અને નિયમો કાયદાકીય દ્રષ્ટિએ આ વિશે શું છે?
જ્યારે કોઈ પણ વ્યક્તિ લોન લેતી હોય છે
જી
ત્યારે તેમની સાથે બેંક કરાર કરે છે
હમ
અને તે કરારમાં એક ક્લોઝ લિયન એન્ડ સેટ ઓફની હોય છે.
જી
એટલે મારી દ્રષ્ટિએ તેમણે લિયન એન્ડ સેટ ઓફની ક્લોઝ હેઠળ અન્ય ખાતાઓ ઉપર જપ્તી માટે આગળ આવ્યા હોય.
હમ જી
પરંતુ અહીંયા બાબત એ છે કે લિયન છે લિયન એન્ડ સેટ ઓફ માટે પણ
હમ હમ
જે બાકીદાર છે એ જો એનપીએ ખાતું હોય તો જ કરી શકાય.
હમ હમ
બીજું, એનપીએ ખાતું હોય તો પણ બાકીદારને નોટિસ આપ્યા વગર સેટઓફ કરી શકાય નહીં.
જી જી
એટલે એના બીજા ખાતાની રકમ આ ખાતામાં જમા થઈ શકે નહીં. આ માટે કેટલીક કાયદાકીય પ્રોસિજરો હોય છે, એને અનુસરવું પડે.
જી
વાત રહી, મેં આખો વિડીયો સાંભળેલો છે,
જી
એટલે વાત રહી એમની જે ખેડૂત સહાયની રકમ મળે છે
હમ
એ રકમનો એને સેટઓફ લેવા માગે છે,
જી
એટલે બેંક એ રકમ જપ્ત કરવા માગે છે એવું જે ખેડૂત મિત્ર છે એનું કહેવું છે.
હમ
પણ એસબીઆઈ એ સરકારી બેંક છે,
હમ
એટલે સરકાર જ સહાય આપતી હોય અને સહકારી સરકારી જ બેંક એને સેટઅપ કરે તો એ અમાનવીય છે, એવું થવું જોઈએ નહીં.
હમ હમ
કારણ કે સહાયની રકમ એ ખેડૂતને બેઠો કરવા માટે છે.
હમ
ખેડૂત જે આફતમાં આવ્યો તો એ આફતમાં ઉગારવા માટે રકમ આપવામાં આવી છે, તો એને એ રકમને સેટઓફ લેવો જોઈએ નહીં અને ખેડૂતના ખેડૂતને એ રકમને યોગ્ય ઉપયોગ કરવા દેવો જોઈએ.
હમ હમ હમ
પણ અહીંયા આમ બન્યું નથી, તે અમાનવીય છે.
હમ
એટલે આ રકમ જપ્ત ન થવી જોઈએ, કાયદો ગમે એ કહેતો હોય, પણ માનવીય રીતે અને સામાજિક રીતે અને સરકારે જે રીતે સહાય આપવા માટે આગળ આવી છે તો એ સહાય અંતિમ એના જે ખર્ચ છે એને પહોંચી વળવા માટે આપવામાં આવી છે, તો એનો ઉપયોગ એન્ડ યુઝ એ તરફ જ થવો જોઈતો હતો.
હમ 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 હમ
આ લોકોની આવી હેરાનગતિ છે તો એટલા પૂરતું મારી દ્રષ્ટિએ યોગ્ય નથી. બાકી ખાતાઓ જો સેટઅપ કરે તો એ પણ કાયદાકીય પ્રક્રિયા અનુસાર કરવા જોઈએ.
હમ હમ
તમે રકમ ઉપાડવા આવો અને કે હવે તમારું ખાતું અમે સેટઅપ કરી દીધું છે એવું ન ચાલે, કારણ કે એને કાયદાકીય રીતે નોટિસ આપવી પડે.
હમ હમ
આમ કરવામાં આવેલ હોય તો કોઈ વાંધો નથી, જો આમ કરવામાં ન આવેલ હોય તો મારી દ્રષ્ટિએ એ પણ ગેરકાનૂની છે.
હમ હમ જી. અને સર, ખાસ પ્રશ્ન અહીં મારે એ પૂછવો છે કે જ્યારે જાગૃત ખેડૂત પોતાનો અવાજ ઉઠાવે છે અને ત્યાં જે બેંકમાં ચાલી રહી હોય છે એમને જે રીતના જવાબ આપવામાં આવે છે, તો એ પોતાના ફોનથી વીડિયો કાઢે, વીડિયો બનાવે છે ફોન કાઢીને કે ભાઈ આ રીતના તમે જે કરી રહ્યા છો તે ખોટું છે, તો એ ખેડૂતનો ફોન જપ્ત કરી લેવામાં આવે છે. તો શું બેંકના કર્મચારીઓ એમના એમની પાસે આવતા ખેડૂતો અથવા કોઈ પણ સામાન્ય નાગરિક પાસેથી ફોન જપ્ત કરી શકે અથવા તો સામાન્ય નાગરિક બેંકમાં ગેરરીતિ થતી હોય તો વીડિયો બનાવી શકે? શું ધારાધોરણ છે?
ગ્રાહક સાથે આ પ્રકારનું વર્તન થવું જોઈએ નહીં.
હમ હમ
Customer is always king.
હમ
એને કોઈ પણ નારાજગી હોય તો એને ઓપનમાં સાંભળવી જોઈએ.
હમ હમ
એમાં વિડીયોગ્રાફી કરે તો પણ ગેરવ્યાજબીપણું હોતું નથી અને એને શાંતિથી સાંભળવા જોઈએ અને શાંતિનો ઉત્તર આપવો જોઈએ.
હમ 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 હમ
જો શાંતિથી સાંભળે નહીં કે ઉત્તર આપે નહીં તો એને વિનંતી કરવી જોઈએ કે આપ જે કંઈ તમારી રજૂઆત છે એ લેખિતમાં અમારી સમક્ષ રજૂ કરશો, અમે એનો લેખિતમાં જવાબ આપશું.
હમ હમ હમ
અને એને સંયમ જાળવવો જોઈએ, ફોન આંચકી શકાય નહીં.
હમ
સંયમથી એને એની સાથે સંયમથી વાત કરવી જોઈએ. જો એમ કરવામાં નિષ્ફળ ગયા હોય તો તે યોગ્ય નથી, આવું થવું જોઈએ નહીં. ગ્રાહક છે તો બેંક છે, બેંકની નિર્ભરતા ગ્રાહક ઉપર હોય છે.
હમ
ગ્રાહકને ક્યારેય તોછડાપણું હોવું જોઈએ નહીં, ગ્રાહક સાથે ક્યારેય ગેરવર્તન થવું જોઈએ નહીં.
જી. ગ્રાહક આપણે કહીએ તો ભગવાન છે, પરંતુ એક ચોક્કસથી ખાસ હજી એ પણ મુદ્દો પૂછીશ કે ખેડૂતે એમ પણ કીધું છે કે એક લોકરમાં અમારા ઘરેણા હતા તો એમાંથી ઘરેણાની લેવડ દેવડ પણ કરાવવાની બંધ કરી દીધી, તો શું આ પણ યોગ્ય છે?
કોઈ પણ ખાતું ફ્રીઝ કરતા પહેલા, અને ફ્રીઝ કર્યું કહેવાય, જો ફ્રીઝ કરતા પહેલા એમને ગ્રાહકને યોગ્ય નોટિસ આપવી જોઈએ.
જી. હમ હમ
નોટિસ આપ્યા વગર ફ્રીઝ કરી શકાય નહીં.
હમ
અને એને જો નોટિસ ન આપી હોય તો આ ગેરકાનૂની છે, ગેરબંધારણીય છે, એ રીતે ખાતું બંધ કરી શકાય નહીં.
હમ
આ માટે એમણે લોકપાલ એટલે ઓમ્બુડ્સમેનમાં આરબીઆઈ દ્વારા ચલાવવામાં આવે છે તેમાં જવું જોઈએ, એમને ચોક્કસ ન્યાય મળે.
હમ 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 અને બેંકના કર્મચારી એ ખેડૂત સાથે એ વિડીયોમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે ભાષા વાપરે છે કે તમે સાઈડમાં આવો, તમારી સાથે સાઈડમાં વાત કરું, તમે વીડિયો બંધ કરો, બેંકની બહાર આવો, હું તમને જવાબ આપીશ. તો શું આ પ્રમાણેની ભાષા એ વાપરી શકે?
આ શેરીની ભાષા કહેવાય.
હમ
શેરીની ભાષામાં ગ્રાહક સાથે વાતચીત થઈ શકે નહીં.
હમ
હંમેશા બેંકના કર્મચારીઓએ કોર્પોરેટ ભાષામાં વાત કરવી જોઈએ.
હમ
જો આવી રીતે વાત કરવામાં આવી હોય તો મારી દ્રષ્ટિએ એ કસ્ટમર સર્વિસની વિરુદ્ધ છે અને કસ્ટમર સર્વિસ સર્વિસ અંગે પણ ફરિયાદ કરી શકાય છે બેન્કિંગ ઓમ્બુડ્સમેનમાં.
હમ હમ ઓકે. જી પરસોત્તમભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you બેન.
જી.